નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો મિત્રો. vocab શોનો આજે 15મો લેક્ચર, બરોબર છે? અને એમાં આપણે અંગ્રેજીમાં જે સ્પેલિંગ યાદ રાખવાની જે જડીબુટી છે એ હું આજે તમને આજના લેક્ચરમાં આપવાનો છું. રેડી? આજે એવા શબ્દો કે આમ જોવો તો એક સરખા હોય પણ મિનિંગ અલગ થતો હોય. હે, બેગ અને બેગ બોલાય સરખા પણ મિનિંગ અલગ. એટલે એવું નથી કહેતો કે એવા જ બધા શબ્દો છે, બટ જે કન્ફ્યુઝ કરતા જે શબ્દો છે એ આજના આ લેક્ચરમાં તમને કન્ફ્યુઝન દૂર કરાવવાનો છું. So are you ready for that? Okay, તો શરૂઆત કરીએ. એની પહેલા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો ચેનલને ઝડપથી તમારા મિત્રો સુધી, અને એક ઓલું પેલું શું કહેવાય, સબસ્ક્રાઈબનું બટન દબાઈ દેજો. અને બધા લોકો, જેટલા લોકો અત્યારે જોઈ રહ્યા છે, બધાએ આ વિડીયો ઉપર પહેલા બધાએ કમેન્ટ સેક્શનમાં એક રેડ કલરનું હાર્ટ એ મૂકવાનું છે. ચલો, મૂકી દીધું કે નહીં? ઓકે, ચલો, હાજરી પુરાઈ ગઈ. શરૂઆત કરીએ છીએ અંગ્રેજીમાં સ્પેલિંગ યાદ રાખવાની જડીબુટી vocab શોમાં 15મો લેક્ચર. એમાં સૌથી પહેલા બે મસ્ત મજાના શબ્દો સાહેબ તમને હું કહું ને તો સાહેબ, એક શબ્દ છે નોટોરિયસ અને એક શબ્દ છે ફેમસ. જોજો સાહેબ, એવા શબ્દો કે જે તમારા vocabulary માં તો ઇમ્પ્રુવમેન્ટ લઈ આવશે જ ક્યાંક ને ક્યાંક, બટ આ શબ્દો એવા છે કે આમ એક સરખા જેવા જોઈએ પણ મિનિંગ અલગ અલગ રીતે થતા હોય. જો હું તમને સમજાવું એટલે તમને ખ્યાલ આવી જશે કે આજના લેક્ચરમાં હું તમને કહેવાનો છું શું. હવે જો સાહેબ, નોટોરિયસ છે ને એનો મિનિંગ એ ફેમસ થાય, અને ફેમસ છે એનો મિનિંગ, ફેમસ એટલે જ ખબર છે ને, ફેમસ કોને કહેવાય? જેને દુનિયા ઓળખતી હોય એને ફેમસ કહેવાય. હવે તમને ખબર છે ને, ફેમસ માણસો બે રીતે થાય. હે, આપણે આવું અત્યાર સુધી બોલે છે, ફેમસ માણસો બે રીતે થાય, એક ખરાબ કામ કરીને અને એક સારું કામ કરીને. આપણે બધાને ફેમસ થવું છે, પણ આપણે કઈ રીતે ફેમસ થવું એ જોવાનું. હે, બાકી ફેમસ થવું તો કોકને રસ્તા ઉપર જતા એને કંઈક ડીંડક કરો એટલે બીજે દી તમે છાપામાં, ટીવીમાં, સોશિયલ મીડિયામાં ફેમસ. પણ સાહેબ, એ ફેમસ વસ્તુ સારી નથી. તો હવે જે સારા કર્મોથી ફેમસ થાય એને સાહેબ ફેમસ કહેવાય, પ્રખ્યાત, જાણીતું, બહુ સારું, ઉત્કૃષ્ટ. અને નોટોરિયસ એટલે નામચીન તો થાય, પણ આનું વિરોધી કુવિખ્યાત. પ્રખ્યાત છો તમે, તમને બધા ઓળખે છે, પણ કોઈ વ્યક્તિ બહુ પ્રખ્યાત છે, એને કંઈક ખરાબ કામોથી ઓળખે છે, ખરાબ વસ્તુથી ઓળખાય છે, હે, તો એને કહેવાય નોટોરિયસ, એને ફેમસ ના કહેવાય. હે, ઓલો ડાકુ તો કે ફેમસ છે, એટલે એ ફેમસ તો કહેવાય, નોટોરિયસ કહેવાય. આજે ધ્યાન રાખજો કે હવે બધાય જગ્યાએ ફેમસ નહીં વાપરવાનું. સમજાય શું શું કહું છું? જો અહીં લખ્યું છે નામચીન, નામચીન તો હોય જ, પણ કુવિખ્યાત, ખરાબ રીતે વિખ્યાત. જો, he was a notorious dacoit, તે એક કુવિખ્યાત ડાકુ હતો. કુવિખ્યાત, વિખ્યાત એટલે તો હતો જ, પ્રખ્યાત તો હતો જ, બટ કેવો? ખરાબ કામમાં. તો જ્યારે કોઈ વસ્તુ ખરાબ કામથી, ખરાબ કર્મોથી ફેમસ છે શબ્દ એટલા માટે વાપરવો પડે, ફેમસ કહેવાય નહીં, એ ખરાબ કામોથી એ શું કહેવાય, ચર્ચામાં છે, પ્રચારમાં છે, તો એમાં નોટોરિયસ શબ્દ વપરાશે. હે, માની લો કે કોઈએ કોઈ પણ પ્રકારનું ખરાબ કૃત્ય કર્યું અને એ ફેમસ થઈ ગયો, તો એને એમ કહેવાય કે he is a notorious boy, એ કુવિખ્યાત છોકરો છે, એ રીતે થશે. અને ફેમસ એટલે એ તો બહુ સારું, પ્રખ્યાત, જાણીતું, બહુ સારું કામ કર્યું હોય, ઉત્કૃષ્ટ. હે, તો Newton was a famous scientist. તો ન્યૂટન છે એ પ્રખ્યાત વૈજ્ઞાનિક હતો, કારણ કે સારું કામ કરી અને પ્રખ્યાત થયો હતો. રેડી? તો આ વસ્તુ ક્લિયર થઈ. તો આ બે શબ્દમાં આટલો તફાવત છે. ચલો આગળ વધીએ. હવે બીજો એક શબ્દ છે બીએજી બેગ અને એક છે બીઈજી બેગ. બેયને વચાય બેગ, પણ બેયનો મિનિંગ અલગ થશે. જો આ બેગ, BAG bag નો મતલબ થાય થેલો, થેલી, પેટી, ઝોળી. હે, આપણો થેલો, દફતર, તેને બેગ કહેવાય. અને આ બીઈજી બેગ એટલે અલ્લાહ કે કુછ દે દે રે બાબા, તો મતલબ કે ભીખ માંગવી. આપણે આ જોયું ને બધા, આ ડાયલોગ છે બધી જોયો હશે. તો ભીખ માંગવી, આજીજી કરવી, વિનંતી કરવી, તર્ક કરવો, તો એને શું કહેવાય? બેગ. બેગ એટલે એવું નહીં કે બધી જગ્યાએ ભીખ જ માંગવી, પૈસા દઈ દો રોટલે. કોક પાસેથી આજીજી કરવી, એને વિનંતી કરવી કે ભાઈ મારું આ એક કામ કરી દ્યો ને, એના માટે આપણે આનંદ વિનંતી કરીએ છીએ, જોરથી દલીલ કરી, મતલબ દલીલ ના કહેવાય, વિનંતી કરીએ છીએ, તો પણ બેગ જ કહેવાય. એક્ઝામ્પલ જુઓ, Put that empty bag. Put એટલે કે મૂકો, ધેટ એટલે પેલું, એમ્પ્ટી એટલે ખાલી, બેગ એટલે કે દફતર, થેલો, ધેર એટલે કે ત્યાં, ખાલી થેલો ત્યાં મૂકો. ધ્યાન રાખજો, BAG, AG એટલે થેલો, ઈજી એટલે ભીખ માંગવી. Ready? I can't beg anything, હું કંઈ પણ ભીખ માંગી શકીશ નહીં. તો બીએજી અને બીઈજી માં ફેર પડ્યો. મજા આવતી હોય તો વિડીયો લાઈક કરી દેજો સાહેબ, ચેનલને સબસ્ક્રાઇબ નથી સબસ્ક્રાઇબનું બટન પર દબાવી દેજો. એના પછી આ બે શબ્દ છે, મેં ઘણી વાર કીધું છે, પણ ખાસ સૌથી વધારે ભૂલો કરીએ છીએ એ કે હોટલમાં ખાવા ગયા ને મારે તો ડેઝર્ટ ખાવું છે, એટલે રણ નો ખવાય. હવે સમજી લેજો સાહેબ, એક છે આને વચાય ડેઝર્ટ, DESERT છે. શું છે? DESERT એટલે ડેઝર્ટ. અને એક છે આને વચાય DESS હોય ને, ડબલ એસ એટલે ડીઝર્ટ વચાય. શું વચાય? ડીઝર્ટ. ફેર કેટલો છે? DE DO માં છે, અહીંયા એક જ એસ છે, વાં બે એસ છે, આટલો એક એસ વધારે છે. તો એક એસ વધારે હોય એટલે એ સ્વીટ વધારે હોય, એ સ્વીટ વધારે હોય એટલે ડીઝર્ટ હોય. તો મતલબ આ ડેઝર્ટ એટલે રણ, ઉજ્જડ, વેરાણ, વસ્તી વિનાનું, એને ડેઝર્ટ કહેવાય. અને ડીઝર્ટ એટલે ભોજનની આખરે પીરસાતી મીઠાઈ, ફળ, ખીર, માને આવી ગયું, એને ડીઝર્ટ કહેવાય. હોટલમાં જાઓ તો એમને કહે કે કાંઈ ડેઝર્ટમાં તમારે શું છે, તો ઓલા કહે છે કે રેતી છે ભાઈ, લેવીશ તમારે. ડેઝર્ટ નહીં, ડીઝર્ટ. અને ડેઝર્ટ પાછું વા રણમાં જાવ, તમે ક્યાં ફરવા જાવ? અમે તો ડીઝર્ટમાં ફરવા જવાના. એટલે તમે આઈસ્ક્રીમમાં ફરવા જઈશો કે?
એટલે બોલવામાં ધ્યાન રાખવાનું. ડેઝર્ટ એટલે રેતીવાળું રણ, ડિઝર્ટ એટલે કે મતલબ કે જેમાં પછી જે આઈસ્ક્રીમ, બ્રાઉની ને એવું બધું ખાવ છો ઈ. The camel is the ship of the desert, કે ઊંટ છે એ રણનું વિમાન છે, એવું કહેવામાં કહેવત છે. ઊંટ છે એ રણનું વિમાન છે. The camel is the ship of the desert. એના પછી ice cream was served in dessert. ભોજન પછી આઈસ્ક્રીમ પીરસવામાં આવ્યો અથવા તો અમને આપવામાં આવ્યો, તો એ શું કહેવાશે? ડીઝર્ટ. ડબલ એસ, એક એસ સ્વીટનો હોય એવું યાદ રાખવાનું છે. રેડી? એના પછી સાહેબ આગળ વધીએ તો spoken English, જે આપણી ગ્રામરની બુક હજારો વિદ્યાર્થીઓ પરચેસ કરી રહ્યા છે. સાહેબ, શેની રાહ જોઈ રહ્યા છો? સાહેબ, આજે જ આ નંબર ઉપર કોલ કરીને, મેસેજ કરી અને ગુજરાતની નંબર 1 spoken English બુક બધે પહોંચી ગઈ છે. ગામે ગામ તો ઠીક, શહેરમાં તો ઠીક, દેશમાં તો ઠીક, રાજ્યમાં તો ઠીક, વિદેશમાં પહોંચી ગઈ. તમે બાકી છો, લઈ લેજો. એક એક ટોપિક, એક એક ટોપિકને મેં ઝીણવટપૂર્વક એવું સમજાવેલું છે, એવું સમજાવેલું કે એની વાત જવા દો તમે. તો આ નંબર ઉપરથી મેસેજ કરીને, કોલ કરીને તમે મંગાવી શકો છો. એની જ પ્રેક્ટિસ કરવી છે સાહેબ 60 દિવસની. જે આ બુક એક વખત પરચેસ કરીને જો તમે એ પ્રમાણે પ્રેક્ટિસ કરી લીધી સાહેબ, બેડો પાર. હે, પ્રેક્ટિસ માટેના વાક્યો જેવા મસ્ત મજાના વાક્યો જ કે તમારું અંગ્રેજી આમ ઇમ્પ્રૂવ કરી દે એ છે આ. 169 રૂપિયા પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો, તરત જ તમને એ બુક છે એ પીડીએફ સ્વરૂપમાં મોકલાવી દેવામાં આવશે વોટ્સઅપ પરથી. રેડી? ચલો, એના પછી એક છે એક્સેપ્ટ અને એક છે એક્સેપ્ટ. એક્સેપ્ટ અને એક્સેપ્ટ એમાં ગુજરાતી શું થાય? એક્સેપ્ટનું ગુજરાતી થાય સ્વીકાર કરવું, ગ્રહણ કરવું એવું. હવે એક્સેપ્ટ, એક્સેપ્ટ નો મતલબ થાય છોડી દેવું અથવા તો એના સિવાય. આપણે કે ને ભાઈ, એના સિવાય બધા અંદર આવતા રહ્યું, એના સિવાય, તો એને એક્સેપ્ટ કહેવાય. હવે જો એક્ઝામ્પલ જો, He did not accept my invitation. He did not, તેને મારું આમંત્રણ સ્વીકાર્યું નહીં. Did not accept. હે, અને પછી આ લખ્યું છે એક્સેપ્ટ. એક્સેપ્ટ એટલે શું થાય? સ્વીકાર, મતલબ કે શું કે એના સિવાય. તો એક્સેપ્ટ રામ એટલે કે રામ સિવાય એવરીબડી વોઝ પ્રેઝન્ટ, રામ સિવાય બધા હાજર હતા. Except you come here, તમારા સિવાય બધા અંદર આવો. Ready? Except Vijay go there, Vijay સિવાય બધા ત્યાં જાઓ. તો એક્સેપ્ટ એટલે એના સિવાય. રેડી? સમજાઈ ગયું? તો આ વસ્તુ ધ્યાન રાખજો સાહેબ. વિડીયો લાઈક કરી દેજો સાહેબ, સબસ્ક્રાઇબ કરી દેજો, બધા લોકો કમેન્ટ સેક્શનમાં રેડ કલરનો હાર્ટ એક મોકલી દો, મને મજા આવશે સાહેબ. હે, આવી જ રીતે vocab શો આગળના લેક્ચર ન જોયો તો જોઈ લેજો, પ્લેલિસ્ટ મુકાઈ ગઈ છે સાહેબ. હે, અને એક 60 ડેઝમાં ન જોડાય તો જોવા માંડો સાહેબ, બેઝિકથી ભૂકા કાઢી નાખે એવું અંગ્રેજી. ચલો, હવે એક છે બીઈડી બેડ. હમણાં બીઈજી આવ્યું હતું, બીએજી આવ્યું હતું, એવું ને એવું બીઈડી ને બીએડી. રેડી? આ બીઈડી બેડ, બેડ એટલે પથારી થાય, ખાટલો થશે. એક અહીંયા આપ્યું છે બીએડી, બેડ એટલે ખરાબ અથવા તો સારું નહીં એવું. ધ્યાન રાખજો, સ્પેલિંગમાં આડાઅવળું ન થઈ જાય, નકર અંગ્રેજી આડાઅવળું થઈ જશે.
બેડ પથારી, ખાટલો. Spread my bed, spread my bed immediately, એટલે મારી પથારી અત્યારે તરત જ કરી દ્યો, પથારી દ્યો, મારે હવે હું હે મોડું થાય. તો એ બેડ એટલે પથારી, ખાટલો, જે કાંઈ પણ છે બેડ કહેવાય. અને આ બીઈડી એટલે ખરાબ. He is a bad boy, તે ખરાબ છોકરો છે. તો બીઈડી અને બેડ એમાં ખબર પડી, મજા આવી. આગળ વધીએ છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો સાહેબ. એક વખત ભરોસો રાખો Vijay Nakiya ઉપર, હે કે જો મતલબ તમે ક્યાંય અલગ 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 બધું વિચારી રહ્યા છો, બટ તમે પ્રોપર વેમાં અંગ્રેજી શીખવા માંગો છો ઇમિડિયેટલી આમ બેઝિકથી, તો સાહેબ આ એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. કોઈ પણ એક કોર્સ પરચેસ કરીને મારી સાથે જોડાઈ જાઓ, કારણ કે આ કોર્સમાં એ રીતે આખું બધું સ્ટેપ બાય સ્ટેપ તમને આપવામાં આવ્યું છે, પીરસવામાં આવ્યું છે કે જેનાથી તમને ઘણો બધો ફાયદો થવાનો છે. હે, એક એક વર્ષના કોર્સ છે સાહેબ, ફક્ત 1499, 999, 749, કોઈ પણ એક કોર્સ પરચેસ કરી શકો. વધારે ઇન્ફોર્મેશન જોઈશ નંબર ઉપર કોલ કરો. બાકી તમને આ બધુંય તમને એમાં મળવાનું છે, બધું. આમાં દર શનિવારે લેક્ચર, આમાં દર મહિનાની પહેલી તારીખે આમાં રેકોર્ડેડ બધું આવી જવાનું. સાહેબ એક વખત ભરોસો કરજો અને લઈ લેજો. ચલો સાહેબ આગળ વધીએ. એક છે cheque, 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 cheque. Cheque એટલે કે બેંકનો ચેક આપણે છે ને, ચેક બધા જોયો જ હશે. અને એક હુંડી, હુંડી સ્વીકારો મહારાજ રે, હા મતલબ એ હુંડી, અને બેંકનો ચેક આપણે જોયો જ છે. અને આ ચેક બધાને ખબર છે, તપાસવું, અંકુશ, પ્રતિબંધ, અવરોધ, અટકાવ, આના ઘણા બધા ઉપયોગ થાય. ચેક પોસ્ટ નથી કહેતા, ચેક પોસ્ટ કે ચેક એટલે તપાસવું, પ્રતિબંધ, ચેક પોસ્ટ હોય. હા, તો શું લખ્યું છે હવે આનું કે encash the cheque at the earliest, જેટલો જલ્દી બની શકે ચેક ઉપાડી લેજો. હે ભાઈ, પછી કહેતા નહીં. પછી આ લખ્યું છે please check up luggage before you leave, જતા પહેલા તમારો સામાન જોઈ લેજો, ચેક કરી લેજો. તો અહીંયા આ ચેક છે અને અહીંયા આ ચેક છે, બેમાં આટલો ફેર છે. રેડી? ચલો આગળ વધીએ સાહેબ. લીવ અને લીવ, આમાં બહુ સૌથી વધારે તકલીફ પડે છે માણસોને. લીવ અને લીવમાં શું તફાવત છે? તો પહેલા તો આમાં LEAVE છે અને આમાં LIVE છે, બરોબર? બંનેને વચાય લીવ, પણ ઉપયોગ શું? તો કે આ લીવ એટલે કે રજા, રાજા નહીં ભાઈ, રજા, પરવાનગી, અનુજ્ઞ એટલે કે પરવાનગી આપી. અને આ લીવ એટલે જીવતું, સજીવ, ચેતનવાળું કે રહેવું, આ બધું. પણ આપણે મોસ્ટલી બધું રહેવું એવું આપણે ઉપયોગમાં લઈએ છીએ. The manager is on leave today. Sorry, one નહીં આવે, ઓન આવશે ને. <laughs> મેં કીધું આવું શું થઈ ગયું કે manager is on leave today, કે મેનેજર આજે રજા પર છે. રેડી? અને અહીંયા છે they lived in Mumbai, તેઓ મુંબઈમાં રહેતા હતા. તો આ લીવ એટલે રજા ઉપર હોવું, પરવાનગી આપવી, રજા આપવી એ. અને LIVE leave એટલે કે રહેવું. રેડી? આટલી વસ્તુને ખ્યાલ રાખવાનો છે. ચલો એના પછી બે શબ્દ, સૌથી વધારે આપણે ભૂલ કરીએ છીએ કે આને પ્રિન્સિપલ વચાય અને આને પ્રિન્સિપાલ વચાય. પ્રિન્સિપલ અને પ્રિન્સિપાલમાં શું તફાવત છે? પ્રિન્સિપલ હોય ને, પ્રિન્સિપલ PLE વાળું, તો એ છે મૂળ, મતલબ તત્વ, મૂળભૂત સત્ય, નિયમ, વર્તનનું ધોરણ, જે પ્રિન્સિપલ, સિદ્ધાંતો, બરોબર છે એ. અને આ પ્રિન્સિપલ એટલે તમને ખબર જ છે, આપણા નિહાળના પ્રિન્સિપલ કયો કે આચાર્ય કયો, શેઠ કયો કે ભાઈ મુખ્ય કયો કે સૌથી મહત્વનું કયો, એ બધું એનું ગુજરાતી થશે. I like to follow the principles. મને સિદ્ધાંતોનું પાલન કરવું પસંદ છે. તો પ્રિન્સિપલ્સ આવશે ને, પ્રિન્સિપાલ નહીં આવે. અને આ પ્રિન્સિપલ નો કહેવાય, આને પ્રિન્સિપાલ કહેવાય. આપણા આચાર્ય હોય, પ્રિન્સિપલ નો કહેવાય, પ્રિન્સિપાલ, પ્રિન્સિપાલ. રેડી? તો this is the principal character in the play. નાટકોમાં એ મુખ્ય પાત્ર હતું. એટલે માની લો કે આ એક પાત્ર છે, તો આ છે ને, આ પાત્ર એ નાટકનું સૌથી મુખ્ય પાત્ર હતું. તો અહીંયા એ વસ્તુ કહેવામાં આવે, મુખ્ય, આચાર્ય, મતલબ એને શું કહેવાય? પ્રિન્સિપાલ કહેવામાં આવે છે. સાથે સાથે સાહેબ, english vocabulary ની બુક 99 રૂપીસ છે પીડીએફમાં. ક્યુઆર કોડ ઉપર સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો. આ છે 7000થી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો, એની પીડીએફ જોતી તો આ નંબર ઉપરથી મંગાવી શકો છો. ક્યુઆર કોડને સ્કેન કરી 149 ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ પહેલા નંબર ઉપર મોકલાવી દેવાનો, અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે પરચેસ કરી શકો છો. અને ખાસ સાહેબ, ઝૂમ ક્લાસીસ 14 એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યા છે. આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે એની મતલબ વધારે ઇન્ફોર્મેશન લઈ શકો છો. એક આ કોર્સ છે, એમાં પણ હવે લિમિટેડ સીટ અવેલેબલ છે, તો જોઈ લેજો. ઓકે, ઇન્સ્ટાગ્રામ પર સાહેબ ખાસ ફોલો કરી દેજો અને તમે રીલ્સો જુઓ. હજારો લોકો, 5,47,000 વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા છે સાહેબ. જોઈ જજો, મજા આવશે રીલ્સ દ્વારા અંગ્રેજી શીખવાની. અને આ આપણી WhatsApp Channel છે, આ નંબર ઉપર મેસેજ કે કોલ કરી અને તમે એમાં જોડાઈ શકો છો. મેસેજ કરી દેશો એટલે લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાઈ દેજો. અને એક આ છે ટેલિગ્રામ, એમાં પણ તમે જોડાઈ દેજો, જ્યાંથી બધી વસ્તુઓ તમને મળતી રહેશે. સાહેબ, અહીંયા અંગ્રેજીમાં જે સ્પેલિંગ યાદ રાખવાની જે જડીબુટી હતી એ લેક્ચર કેવો લાગ્યો? મજા આવી કે નહીં? vocab આમાં વધારે ને વધારે જોઈ છે તો વીડિયો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો અને કમેન્ટ સેક્શનમાં એક સરસ મજાની રીતે રેડ કલરનું હાર્ટ છે એ મોકલી દેવાનું રહેશે. તો અત્યારે ને અત્યારે આ વસ્તુ કરી દો. મળીએ છીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.